તો મિત્રો, આ છે ચોમાસું અને લાઈવ વરસાદ જોઈ શકો છો તમે, અમારા ગામનો વરસાદ. તમે ફોન લઈ લેજા ફટાફટ. અને લાઈવ વરસાદમાં અમારે ટેણી ખાઈ રહ્યો છે તરબૂચ. હા, તરબૂચ તરબૂચ ખાવું હોય તો આવો કહી દે. તો મિત્રો, બરાબર, બહેન દેખાય, બહેન દેખાય, બાપા પકડી ગયો છે. બધા આયુષ્ય દેખાય છે, એમાં દેખાય હે? તને જોઈએ જો, એમાં દેખાય જો. આ છે લાઈવ વરસાદ મિત્રો. આ વરસાદ પડે એમાં દેખાય છે. હા, this is તરબૂચ. દેખાડ હવે તરબૂચ દેખાડ. અમારો ટેણી તરબૂચ ખાય, તરબૂચ. અને યુટ્યુબ મેં
એક જણ જોવાના.
ભલે ને આમાં ચાલ રોજ લાઈવ કરી, લાઈવમાં ફાયદો થાય. એક જણો જો, એક જણો યુટ્યુબમાં મેલ લેવા થાય આમ તો કઈ મૂકતા નહીં. લે ભાઈ હોવે. તો મિત્રો, અમારે તો જોરદાર વરસાદ ચાલી રહ્યો છે પાનવામાં. તમારે આવો વરસાદ હોય તો લાઈવમાં જોડે જો આપણા ફટાફટ. તમે જોઈ શકો છો કેટલું પાણી જાય જો. ઠેર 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 ઠેર. આ બંદો કોણ જોવે, કોણ જોવે એ ખબર પડતી જ મજા આવે.
આમ દુકાન ના દુકાન.
હે, ઊભું ના કરાય ને તો પછી ઊભો વિડીયો મૂકવો પડે. તરબૂચ ખાતા ખાતા આપ નિહાળી રહ્યા છો પાનવા ગામનો વરસાદ.
ઓહો, હવે એવું લાગે છે કે વીજળી થવા માંડી હો ભાઈ. છાંટા તો ઓછા થઈ ગયા લાગે, પણ વીજળી થાય. અને આ ભાઈબંધ કોણ જોવે? જય માતાજી લખીને મેં દો, ખબર પડે કોણ જોવે.